મુસાફરોને રિક્ષામાં બેસાડી ધક્કા મુક્કી કરી અલગ અલગ જિલ્લામાં ચોરી કરતી ગેંગને ગણતરીના કલાકોમાં પકડી પાડતી વલસાડ સિટી પોલીસની ટીમ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા નાયબ પોલીસ અધિક્ષક એ કે વર્મા વલસાડ વિભાગ દ્વારા મિલકત સંબંધી વણ શોધાયેલા ગુનાઓને ભેદ ઉકેલવા માટે આરોપીઓને પકડી પાડવા માટે તમામ પ્રકારના પ્રયત્નો કરવા સૂચના આપેલ હોય જેના અનુસંધાને આરોપીઓને શોધી કાઢવા માટે ચોક્કસ દિશામાં પ્રયત્નો થાય તે માટે રેન્જ જિલ્લાના તમામ અધિકારીઓને અવગત કરવામાં આવ્યા જે અનુસંધાને તારીખ બાર ત્રણ બે હજાર પચીસના રોજ વલસાડના આબ્રામાં ધરમપુર રોડ ઓરિઝોન હોટલની આગળથી સિનિયર સિટીઝન ભરતસિંહ રામસિંહ સોલંકીએ ઓટો રિક્ષામાં બેસાડી ધક્કા મુકી કરી ફરિયાદીના ખિસ્સામાંથી મૂકેલા ત્રીસ હજારની ચોરી કરી લઈ ગયેલ હોય જે ફરિયાદના આધારે વલસાડ સિટી પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી પરમારના માર્ગદર્શન હેઠળ સિટી પોલીસના સર્વેલન્સના પોલીસ ઇન્સ્પેક્ટર ડી એસ પટેલ તથા સ્ટાફના માણસો બનાવવાળી જગ્યાએ સાંકળતા સો થી વધુ સીસીટીવી કેમેરા જોઈ રીક્ષાનો ચોક્કસ નંબર આઈડેન્ટીફાઈ કરી પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએસ પટેલ તેમજ કોન્સ્ટેબલ ભાવેશ અણદાનાઓને સંયુક્ત રાહે બાતમી મળી હતી કે ગુનાના આરોપીઓ આવાસના મકાનો ભેંસ્તાન ખાતેના હાલ છે વગેરે માહિતીના આધારે ત્રણ આરોપીઓ પૈકીના બે આરોપીને ચોરીમાં ગયેલા મુદ્દામાલ પૈકી ત્રીસ હજાર તેમજ ઓટો રિક્ષા સાથે ગણતરીના કલાકોમાં પકડી પ્રશંસનીય કામગીરી કરી છે